નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર જીઆઇડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય. અંકલેશ્વર જીઆઇડીસી વિસ્તારમાંથી પસાર થતી કેનાલમાં ગંદકીના ઢગ જોવા મળ્યા હતા. ગંદકીથી ખદબદ કેનાલ નજીક આવેલ જોગર્સ પાર્ક ખાતે શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ બીજેપીના રાજ્ય અધ્યક્ષ સીઆર પાટીલના વરદ હસ્તે કરવામાં આવનાર છે. તેવામાં અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી એરિયા દ્વારા જોગર્સ પાર્કની આગળ બ્લોક સહિતના લોખંડની એંગલો ઉપર ચમકદાર રંગરોગાનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નોટિફાઈડના અધિકારીઓને ટીમો કામગીરી નિહાળવા આવતી જ હોય છે. આ કેનાલના પાણીમાં દારૂની ખાલી બોટલોથી લઈ અન્ય ચીજવસ્તુઓ પણ નાખવામાં આવી રહી છે. દુર્ગંધયુક્ત કચરાથી સમગ્ર વિસ્તાર ખદબદી રહ્યો છે. આજુબાજુના વિસ્તારમાં મોટી સંખ્યામાં રહેણાંક વિસ્તારમાં આવેલો છે, જે જોગર્સ પાર્ક ખાતે સવાર સાંજ રહેણાંક વિસ્તારના રહીશો મુલાકાત લેતા જ હોય છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આવતા હોય તો તેવા સમયે નોટિફાઈડ વિભાગ આવી ગંદકીથી ખદબદતી કેનાલને પણ થોડી તસ્દી લઈ સાફ કરાવે કે પછી પડદા મારી ઢાંક પીછોડો કરે છે તે તો આવનારો સમય જ બતાવશે.